નમસ્કાર. આ કબડ્ડી ભીંડા તમે જોઈ શકો છો, ગડત ગામની અંદર એક નંબર કલર ક્વોલિટી એની. આ કુંટાબેન, કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે આ?
કબડ્ડી.
ને આનો ભાવ શું છે? તમે કે બિયારણ કેટલા રૂપિયામાં લીધેલું?
2640.
ખેડૂત મિત્રો, કુંટાબેને ફક્ત 2640 રૂપિયા પ્રતિ કિલોના ભાવે આ કબડ્ડી બિયારણનું કબડ્ડી ભીંડાનું બિયારણ લીધેલું હતું. ક્રિષ્ના બિયારણ કેન્દ્ર, વાલોડ વેડછી રોડમાંથી લીધેલું હતું એમણે. એક નંબર ક્વોલિટી તમે જોઈ શકો છો ભીંડાની, બરાબર? આજે આ લગભગ 60થી 70 કિલો જેટલું ભીંડાનું બિયારણ નીકળેલું છે, બરાબર? ભીંડા નીકળેલા છે લીલા અને 1થી 1.5 કિલો જેટલું એમણે ભીંડાનું બિયારણ બનાવેલું છે. અને આજે આ ત્રીજો કે ત્રીજો વારો જેવો છે, બરાબર ને? બીજો વારો છે. આજે આ બીજા વારાની અંદર આટલું ઉત્પાદન એમને મળેલું છે ને એમણે ટોટલ 4 કિલો જેટલું ભીંડાનું બિયારણ બનાવેલું છે. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એમનો બી આપણે અભિપ્રાય લઈશું, ભીંડા કેટલા મણ નીકળે છે. અત્યારે આ ભીંડાનું સોર્ટિંગ ચાલી રહેલું છે. આ જો તમે, કબડ્ડી ભીંડા, એક નંબર ક્વોલિટી. માર્કેટમાં વેપારીઓ તરત જ માલ ઉચકી લે છે એવું કહેવા માગે છે કુંટાબેન. કુંટાબેન, બરાબર છે મારી વાત?
હા, બરોબર છે. તે દિવસે લઈ ગયેલા, કહેતા હતા.
હા, શું કહે છે વેપારીઓ?
વેપારી ક્વોલિટી સારી છે, બહુ મસ્ત ભીંડા હતા આમ કે.
હા, અત્યારે શું બજાર ભાવ મળી રહ્યા છે કુંટાબેન માર્કેટમાં?
માર્કેટમાં
મણના શું ભાવ મળે છે?
1500, હરાજીમાં 1500, 1400 રૂપિયા પેલા.
1400 રૂપિયા પહેલા વારામાં?
પહેલા વારામાં.
બરાબર. અત્યારે 1500 1600 રૂપિયાનો ભાવ બજારમાં ચાલી રહ્યો છે.
હવે તો વેચવા નથી જતા એટલે
ડાયરેક્ટ ટેમ્પામાં મળી જાય, બરાબર ને? 1400 1500 રૂપિયા મણનો ભાવ ચાલે છે. ખેડૂત મિત્રો, ફરી એક વખત ખૂબ જબરજસ્ત ભીંડાની ક્વોલિટી, કબડ્ડી ભીંડા.